દેશના યશસ્વી વડાપ્રધાન આત્મનિર્ભર ભારત થકી યુવાનો આત્મનિર્ભર બને તે દિશામાં કામ કરી રહ્યા છે. આ સાથે સાથે ગુજરાત સરકારમાં પણ આત્મનિર્ભરની દિશામાં આગળ વધી રહી છે. ત્યારે પાટણ શહેરની વનરાજ પગાર કેન્દ્ર પ્રાથમિક કુમાર શાળા ખાતે વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે અને વિદ્યાર્થીઓ બાળપણથી જ વ્યવસાયલક્ષી જ્ઞાન મેળવે તેવા ઉમદા હેતુથી દર વર્ષે વનરાજ પગાર કેન્દ્ર પ્રાથમિક કુમાર શાળા ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજ રોજ વનરાજ પગાર કેન્દ્ર પ્રાથમિક કુમાર શાળા ખાતે ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓએ વિવિધ ખાણીપીણીના 10 સ્ટોલ લગાવ્યા હતા, તેમજ બાળકોને રમવા માટેના સાધનો ગોઠવી મનોરંજન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમમાં બકરાતપુરા બીઆરસી મીનાબેન પટેલના હસ્તે રિબિન કાપી સ્ટોલ ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. સીઆરસી શંભુભાઈ પ્રજાપતિએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમમાં શાળાના આચાર્ય મહાદેવભાઈ ચૌધરી અને શાળાના પરિવારે કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. શાળાના 130 જેટલા વિદ્યાર્થીઓએ આનંદ મેળાની મજા માણી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળાના શિક્ષિકા પારુલબેન શ્રીમાળીના માર્ગદર્શનથી આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. લગાવવામાં આવેલા તમામ સ્ટોલમાં વિદ્યાર્થીઓએ નફો મેળવ્યો હતો તેવું પારુલબેન શ્રીમાળીએ જણાવ્યું હતું.